ફાઇનલી ભાઈ આપણે બસ સ્ટેન્ડે પૂગી ગયા છે ને મોટું મોટું ધોઈ લીધું છે. અને હવે આપણે જવાનું છે ભાઈ, આપણે માસીની દુકાને જવાનું છે. હાલો આપણે આપણે જઈએ, મોટું મોટું ધોઈને જઈએ ત્યાં માસીની દુકાને. ફાઇનલી ભાઈ આપણે છે ને મોડ પર પૂગી ગયા હે. માસી ત્યાં હતા અમે બપોર સુધી, બહુ બધી ખરીદી કરી લીધી છે. હવે જો કાકો આપણી ગાડી લેવા ગયો છે, જે એરિયા કાકો. હજી છે ને આપણે અડધે જ ભૂઈ ગયા છે. જો આપણો સામાન જો કેટલો વધી ગયો છે. બે જ ઠેલા હતા, બે ના અત્યારે સાત ઠેલા થઈ ગયા છે. બહુ બધું સામાન વધી ગયો છે ભાઈ. ત્યાં જામનગરમાં બહુ ખરીદી કરી નાખી ને અત્યારે લગભગ ત્રણ વાગી ગયા ને માસી ત્યાં રોકાણા હતા ને બહુ મજા આવી ગઈ હતી. અહીં આપણે થોડુંક શૂટ થયું નહીં, કેમ કે થોડીક ઉતામળ હતી, જવાનું હતું એના માટે. ના ભાઈ આમ જાવ એટલે એવું છે. તો ચાલો ભાઈ, જો આજે આપણો સામાન જો કેટલો વધી ગયો. જો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ થેલી વધી ગઈ છે બીજી એક્સ્ટ્રા. અને હવે આજે આપણે ઘરે ઘરે જવાનું છે. આપણે ઘરે નાહી ધોઈને પછી ભાઈ નીકળવાનું છે, આપણે ત્યાં લગ્ન છે ત્યાં જવાનું છે. તો ચાલો ભાઈ બન્યા રહેજો, મજા આવી જશે. ફાઇનલી ભાઈ જો આપણે ઘરે પૂગી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે લગ્નમાં જવા માટે, મતલબ કે આપણે ગામડે જવા માટે જવું. અને અત્યારે આપણે આવ્યા છે અહીંયા મંદિરે દર્શન કરવા માટે. અને આપણા ધાણા મિત્રો, આ આપણા છે ધાણા અને આ આપણું છે ઘર. જો આ મિત્રો ઘર છે, આપણો છકડો પડ્યો છે, ટ્રેક્ટર પડ્યું છે આપણું, બળદું અહીંયા ચરી રહ્યા છે, અહીંયા ભૂખો પડ્યો છે. આ ભાઈ છે ધાણા. અને આ જો મંદિરે આ છે ભાઈ આપણા ગલગોટા. આ જો આપણો બગીચો જોવું જોઈએ કેવો છે મસ્ત. અહીંયા ભાઈ આપણે જો પાણી ચાલુ છે ધાણામાં, આ ભાઈ રાખ્યા છે પાણી વારવા માટે. હમણાં છે લગ્ન એટલે આપણે ભાઈને રાખી લીધા. હમ એમ કે આ છે ભાઈ આપણા જો મંદિર. ભલું કરજો વાછરા દાદા, ક્ષેત્રપાલ દાદા અને નાગેશ્વરી માતાજી. જો આ આ આપણું મંદિર છે ભાઈ. જો મંદિર કેવું છે તમે મંદિરે કમેન્ટ કરી દેજો. અને આ છે આપણા ગણપતિ બાપ્પા અને આપણે છે હનુમાન દાદા અને આ છે. તો ચાલો ભાઈ આપણે ફટાફટ દર્શન કરી લઈ અને આપણે થોડુંક જવાનું છે. માંથી ફોન ચાલુ થઈ ગયા છે ભાઈ કંઈ આવો કંઈ આવો એવી રીતે થોડુંક ખંભાળી પાછી જવાનું છે એટલે ચાલો ભાઈ આપણે દર્શન પહેલે કરી લઈએ. હા ગાઈસ, આપણે જો આવી ગયા છે ધાણામાં અને આપણે કાકો જો આવે છે ચા દેવા માટે. જો આ રહ્યા દેખાય ક્યાં ગયો, મને નથી દેખાતા. આ એરિયા જો એ આવે છે ચા દેવા માટે. જો અહીંયા મૂલી કામ કરે છે ને, પાણી વારવા માટે રાખ્યો છે, તો એને ચા દેવા માટે આવે છે. ફટાફટ હાલો દર્શન કરી લઈ હુરાપુરા દાદા. અહીંયા તો પાણી છે.
ક્યાં પા ચા ચા હા મૂકી દે એમ કે મારી વાડીમાં શું કહેવાય દરા બહુ છે જો અહીંયા ને અહીંયા લગભગ કેટલા છે, નવ આકા છે, નવાક જેટલા દરા છે ભાઈ. અને જો ભાઈ આપણું હા રૂડું ને રળિયામણું ફાર્મ. જો મિત્રો આ દાદાની ધજા. અને આ આપણું અહીં પડ્યું છે ભાઈ આપણું ટ્રેક્ટર ને ગિલ્લાનો છકડો. તો ભાઈ તમે એક ધાણા તો જો હાવ રૂપ રૂપનો કટકો છે નહીં કાના કાકા? કઈ
મારા કાકાને ફોન આવ્યો.
હા કાના કાકા ને આવી ગયો છે ભાઈ ફોન.
હાલો
હાલો
બોલો. હા
જઈ ચશ્મા બસમાં જઈ લઈ કાકો હે પણ તોય જો જો મિત્ર છે ને આપણે મતલબ આ હેઠો પડી ગયો છે.
હા બસ હાલતા થઈ જાય.
અને આ આપણી છે વાવ. વાવ જોવી તમારે? વાવ વાવ નહીં, વાવ નહીં, કૂવો. આ જોવું છે. ઓ આખો ભર્યો હું. ઓ કૂવો કૂવો તો આખો ભર્યો છે. અને તમને ખબર છે કેટલા ફૂટ છે? લગભગ એકસો ને દસ ફૂટ જેટલો છે વાવ. અને અહીંયા પાણી હાલે જો, આ બધાય પાણી જ હાલે. ઓ અહીંયા કેમ જાવું? પૂરા દાદા આપણે ન્યા જવાનું છે મિત્રો. જો મિત્રો આ છે આપણા ચણા. ચણા જોઈ લ્યો તમે એકવાર જો. આ છે આપણા ચણા. ચણા એમ તો જો ફાલ જો તમે. હા હા ચણાની સુગંધ આવે એટલે બીજી રીતની આમ ખાર ખાર આમ દાંત કચણીયા થાય ને એવી સુગંધ આવતી હોય ચણાની. ઓહો પાણી પાણી પાણી. અને જો મિત્રો આ ચણા છે ને પછી જો એમ કે આ ચણા પછી હેઠોજી દેખાય ને તમને, એના પછી છે ને જીરું છે, જીરું છે. જો આપણે ફાઇનલી આવી ગયા હે પૂરા પૂરા દાદા. હાલો ભાઈ આપણે છે ને દર્શન કરી લઈએ. ફાઇનલી ભાઈ હું ને કાકા પૂગી ગયા હે રોડ પરના પાટીએ ભાઈ. અને અહીંયા આપણે આવે છે ભીમસી મામા એ એક આંબલિયા મેવાસા વાળા થાર વાળા તે આવે છે કે ચા બા ચા પાણી પીને જાય મળીને જાય એવું.
આંબલિયા
તો જો અમે હોટલે આવ્યા, હું કાકા અહીં ઊભા રહ્યા હે, આ આપણો સામાન છે. અને હવે આવે છે મામા તો જોઈએ હવે વાઈટ જોઈને હું કાકા. ફાઇનલી ભાઈ આપણે જે શું કે ભીમસી મામાની વાત કરતા હતા એ આવી ગયા છે. જો એ હા જો આવે આવે છે થાર એની. જો આ રહ્યા એમ કે લાઈટું કરો લાઈટું. હા રે ભાઈ આપડા ભીમસી મામા. ફાઇનલી ભાઈ આપણે જો બાપાના ઘરે પૂગી ગયા ને હું મોટો ગાડી લઈને નીકળી ગયા ખંભારી. અને અમારો શું કે છોટે મહારાજી આવે છે. કેટલા દીકા હાય. ચાલો ભાઈ આપણે ફટાફટ જતા આવીએ ખંભારીએ, થોડું કામ છે કરતા આવીએ.
ક્યાં જતો હતો ભાઈ? ક્યાં? કઈ રીતે ઠોકી હતી કે કેમ? ઓહો, એમ ઠોકી દીધી હતી. પછી શું થયું હતું? શું કરાવ્યું?
દવાખાને લઈ ગયા.
દવાખાને લઈ ગયા હતા? ઓહો, તો ગાડી ધીમી આ ગઈ. હા, પપ્પાને કે હાલો જાય,
હાલો હવે જાય, હાલો.
મયુરને વાળ કપાવા હે.
હાલો હવે, હાલો હવે, હાલો.
હાલો.
હાલો ને.
રાખો, ખાટકી બનાવ લો, પછી જવું જ છે.
પુષ્પભાઈ, તારે કિનાથી કાપવા એને કહી દે.
કાલે હોતા.
હે,
કાલે.
કટ લીટા વાળા કરવા એમ ને?
ના.
તો ખાલી હાદા જ કાપવા?
કાલે આડા.
એ તો ભાઈ કાતરથી કાપી દે હે તને.
કાપી લે.
સાદા જ કાપવા ને દીકા, સાદા જ કાપે હે હો.
નકર ઓલા થઈ જાય છે આને નહીં.
હાલ ના એ.
કે ગલગલિયા થાય
ગતિ ગતિ થાય.
એમ કે ગુદી ગુદી થાય.
નીચે નીચે એમ રે.
નીચે જો હવે, હાવ નીચે જોઈ જા.
હે હે
એમ ના, આમ નીચે જોઈ જા.
હવે.
એમ ના કરાય.
ગલગલિયા.
હા,
હમ કઈ ના થાય, કઈ ના થાય.
કઈ ના થાય દીકા.
આ નીચે જોઈ રાખ.
ફાઇનલી ભાઈ આપણે જો વરરાજો મળી ગયો છે. આ આપણો છે વરરાજો ભાઈ. અને જો આ બધા ફટાકડાની તૈયારી કરી રહ્યા છે. જો આ ફટાકડા જો તમે આ જોજો કેટલા ફટાકડા છે આ. કેટલા ના લીધે લખમણ?
પચીસ હજારના.
તો એવું છે ભાઈ, જો આપણો આ વરરાજો છે, જોઈ લ્યો ભાઈ, આ વરરાજો છે અને ફટાકડા બહુ બધા લીધા છે. પચીસ હજાર ના લીધા છે ફટાકડા. જો બધા.